Beep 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 beep.
હાય મિત્રો, કેમ છો? મજામાં? હમણાં કીધું ના બાજરાના રોટલા નહીં ભાડ્યા હોય. આજે રોટલા બનાવ્યા છે, છ દાળ મિક્સમાં બનાવી છે. તો કોને કોને ભાવે છે
મમ્મી મમ્મી
તો દાળ ખાવા વઈ આવો કે
ખાવાના ને
દાળ, બાજરાના રોટલા.
બધા ઓટા ખાવાના.
હાલો મિત્રો,
અને મેં તો લટ લટ
લોટ ખાવા,
લટ ખાવા,
લોટ ખાવા. હાલો મિત્રો, બાજરાના રોટલા બનાવ્યા છે
લોટ ખાવાના ને ખાવા.
અને આ બાજરાના રોટલા ખાસ ખવડાવવાના છે ટીણીને. ટીણીને બહુ ભાવે બાજરાના રોટલા, ટીણીને ખવડાવવાના છે. ક્યાં કોને ખવડાવવાના છે?
ફોયે
ટીણી માસીને. કોને? દક્ષા માસીને. હા, એ ટીણી માસીને રોટલા બહુ ભાવે. એને બાજરાના રોટલા, આખા રીંગણાનું શાક એ ટીણી માસીને ખવડાવવાનું છે. તમે મારો વીડિયો જોતા હોય તો મને ફોન કરીને કહેજો, હું આવું છું ખાવા એમ.
ખાવાના ને ખાવા.
પછી પાછા કહેતા નહીં મને બાજરાના રોટલા અને આખા રીંગણાનું શાક ન ખવડાવ્યું એમ. ખાસ ટીણી માસીનો વીડિયો બનાવ્યો કે
કેટલી દિવસે બોલે આવતે બધા
હા, ટીણી માસીને
તું મશીન બાવ
તમે આવજો, પછી આખા ભરેલા મરચા પણ ખાવા મળશે તમને.
તારી તે દિવસે મતે પોય તે પોય બાવ તીજી પોય બાવ.
ટીણી ભાઈ નહીં, ટીણી માસી. જગદીશ માસા, તમે પણ રોટલા ખાવા આવજો કે કે જગદીશ માસા, તમે પણ રોટલા ખાવા આવજો કે મારા મમ્મી સરસ મજાના રોટલા બનાવે છે કે તો
મમ્મી લતે પપ્પા મમ્મી બધા મમ્મી પપ્પા બધી લોટે
જગદીશ માસા કે તો જગદીશ માસા કેતા આમ જરા પકડ.
મમ્મી અને મમ્મી
મમ્મી મસ્તીના રોટલા બનાવે છે, સરસ મજાની દાળ બનાવી છે કેતો પિંચુ.
આ મમ્મી
કોને કોને ખાવા છે કે એ ભાઈ ચડવા તો દે હજી.
બાપા પતા બાકી
કે તો દક્ષા માસીને, ટીણી માસીને,
બેટા ચાલો ખાવા.
હા,
ગાબા ગાબા ગાબા.
દક્ષા માસીને કે બધા એને તમારે હારે લેતા આવજો. રીંગણાનું શાક ખાવા, બાજરાના રોટલા અને ભરેલા મરચા ખાવા મળશે કે મરચા ખાવા મળશે? મરચા કે ભરેલા? હે, હું બના હાલ, તું બનાય. હાલો, આવો ખાવા કે. કેમ બનાવવાના રોટલા? રોટલા કેમ ટીપવાના છે? રોટલા કેમ ટીપવાના છે? હે પિંચુ, રોટલો કેમ ટીપવાનો? આ હું બનાવી નાખું હારો, તું પાછો માગતો નહીં હો, બધું બનાવી નાખું મોટો મોટો. તારે જોશે નાને એવો? તો તારો નાને એવો બનાવી. પછી કોણ કોણ રોટલા ખાશે? હે પિંચુ, કોને કોને ખાવા દેવાનું છે? કોને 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 ખાવા દેવાનું છે શાક રોટલો? હમ તેને વળી નથી બનાવવાની, આમ રોટલો બનાવવાનો છે. એમ ટીપવાનો, આમ આમ ગોળ કરી પછી આમ આમ ટીપવાનો. કેમ બનાવવાનો? શું પડ્યું? લોટ જ પડ્યો, વાળ આવતા હતા. સોટલી લઈ લેતો હોય તો. આગો બે પલોઠી વાળીને બે થોડોક આગો બે. બસ, હવે પલોઠી વાળી જા. બસ, હવે બનાવવામાં રોટલો. હાલ ફટાફટ, ફાસ ફાસ. હે, તો તું તું તારો તું તારો નોખો રોટલો બને, હું મારો બનાવું. હે, તું બનાય તારો, હું મારો બનાવું, તું તારો બનાય.